છાણી વિસ્તારમાંથી ચોરીની બાઇક સાથે રીડો વાહન ચોર ઝડપાયો હતો. ફતેગંજ પોલીસની ટીમ ગત બુધવારે પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે એક શખ્સ નંબર પ્લેટ વગરની બાઇક લઈને છાણી કેનાલ રોડ તરફ TP 13 તરફ આવી રહ્યો છે, જેથી પોલીસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબનો શખ્સ બાઇક લઈને આવતા પોલીસે તેને શંકાસ્પદ તરીકે ઊભો રખાવ્યો હતો અને તેની પાસે બાઇકના પુરાવાની માંગણી કરી હતી, પરંતુ તે સંતોષકારક જવાબ આપતો ન હતો. જેથી કડકાઈથી પૂછપરછ કરતા તેણે 3 દિવસ પહેલા મિલિટરી બોયઝ ચાર રસ્તા પાસેના ફૂટપાથ પરથી બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. અગાઉ પણ તેને કારેલીબાગ બ્રાઇટ સ્કૂલ પાસેથી, ગેંડા સર્કલ પાસે બ્રિજ નીચેથી તથા વાઘોડિયા તાલુકાના પીપળિયા ગામ ધીરજ હોસ્પિટલ પાસેથી 3 બાઇકની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.